તો મિત્રો, મારું પાસે ને ભાઈ મૂક્યું થઈ ગયું કરે છે.
તું મારું ચિહ્ન ને કહું ને તો હું છે ને પછી આંકડા ચડાવીને પણ વિડીયોમાં આવ્યો.
તો હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો ભાઈ મજામાં તો મજામાં જ રહેવાની. બાકી અમારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર, હાર્દિક હાર્દિક ને હાર્દિક. તો ભાઈ અત્યારે હે ને આપણે દી બે હાથમાંની ભાઈ તૈયારી છે અને જમવાનું ભાઈ બધું બનાવવાનું છે. તો હું બનાવી, કેવી રીતે બનાવી, તો ભાઈ બધું જોવો તો બિનારો ભાઈ. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. અને ફેમિલી, અમારે હે ને ભાઈ પાપલેટ તો ભાઈ સારી કરવામાં આવી ગઈ છે, કાઢે છે ભાઈ. કેટલી 20 પાપલેટ મતલબમાં ભાઈ નાખવાની છે, આપણે વધારે ના નાખવી. એટલે ગણ લઈએ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15, 15 ફી ભાઈ છે 15. અને ફેમિલી, રોટલા જોઈએ કે ભાઈ અહીંયા તમે આમ જો, વાહ વાહ વાહ, એ ભાઈ ડેન્જર આમ છે ભાઈ. કેવી રીતે તાવડીમાં જાય ને તો હું તમને ભાઈ બતાવું. તાવડીમાં ભાઈ હબ જાય નહીં એવું લાગે છે મતલબમાં. એ એ એ એ એ એ એ એ એ લે, આ કેટલો ફેમિલી રોટલો લાંબો કરવો છે. એ ઓ એ એ જો ફાઇનલી ફેમિલી તાવડીમાં ભાઈ રોટલો વયો ગયો છે. ફાઇનલી ઓલા પણ તો ભાઈ ખેવલા છે. હવે હાથ પડવાની છે કે એટલે હવે જાગ, એ હવે જાગતા રહે. હવે અમારે બધાને સુઈ જવાનું, જામ થઈ જવાનું કાના ગયા હતા.
હા ભાઈ, હું
આમ છે ભાઈ. હાલો ફેમિલી, અમે એને ભાઈ પાપલેટ પેટી મૂકી દઈએ અને પછી એને ભાઈ ઝાડ બાળ મૂકીને પછી શાક બનાવીએ. હાલો તો ફેમિલી, ફાઇનલી છે ને ભાઈ મતલબમાં હે ને આપણે કોટ બોટ પહેરીને તૈયાર થઈ ગયા છે ને ઝાડ મુકવાનું ભાઈ છે. મતલબમાં હે ને ભાઈ આગળ ફેમિલી છે ને ભાઈ, હું તો હમણાં નવરો રહું છું, ઝાડ હમણાં મારે ભાઈ મૂકવાના નથી. બીજા ભાઈ કારીગર છે એટલે એ મૂકશે ઝાડ. હું તો ખાલી ભાઈ વીડિયો બનાવી અને કાંઈ દેખાતું નથી. બોલો હવે રેડી ભાઈ, હું બોલું છું ફેમિલી, હું કોર્ટમાં ગળી ગયેલો તો આમ આમ છે ભાઈ મતલબમાં બધી. તો આમ તો આવી રીતે અમારા નાગજીભાઈ અહીંયા છે ભાઈ. પછી અહીંયા મધાભાઈ છે. અહીંયા આગળ છે ને ફેમિલી વાવઠી જવા દેવાની છે, પછી ઝાડ બાળ મૂકીએ આપણે. હાલો ફેમિલી, વાવઠીમાં છે ને ભાઈ પાવર બાવર ભાઈ બધું નખાઈ ગયું છે. મતલબમાં લાલ ને લીલું ભાઈ લબીચું થાય છે, જોઈએ શકો. અને આગળ ભાઈ આપણે વાવઠી જવા દેવાની છે, તો કેવી રીતે જાય એ તમને હું બતાવી દઉં ભાઈ. હાલો ફેમિલી, જી ભાઈ જો વાવઠી જી છે, જાય ને ભાઈ ઝાડ જો આવી રીતે કંઈક જાય છે. મતલબ ફેમિલી આમ છે ભાઈ બધી. અને અહીંથી પાછા ફેમિલી આવી રીતે ભાઈ જાય હો. ખાનામાં લીધો ભાઈ, ખાનામાં હે ને મતલબમાં બધું ગોઠવેલું હોય, જોઈએ કહો. મતલબમાં ફેમિલી આવું બધું છે ભાઈ, જોઈ લો કે મેંડો પણ ભાઈ ઘૂસવાતા ઘૂસવાતા જાય આમ છે ફેમિલી. હાલો ફેમિલી, પહેલાં તો હવે આપણે ઝાડ મૂકવાના છે, પછી ભાઈ રોટલા તો ઘડાઈ ગયેલા છે, તમને બતાવી પણ હું દઈ. અને શાક પણ આપણે હે ને ફેમિલી પાપલેટનું શાક પણ બનાવવાનું છે, તો એ પણ ભાઈ બનાવીશું અમે. પછી જમીન બમીન પછી હુઈ જવું ને હવામાં વહેલા હેર ઝાડ ખેવા મળશું. ઝાડ ખેંચીને પછી ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરે. જો પૂછવાને ગયા ભાઈ, મતલબ આમ છે. હાલો ફેમિલી, હું જરાક આમાં હે ને મદદ કરાવવું ભાઈ. તો ફેમિલી ભાઈ હે ને આપણે હવે એટલા જ ઝાડ રહેશે, તો આપણે એટલા ઝાડ મૂકીને ભાઈ જમવાનું બનાવવાનું છે ભાઈ. જોઈએ ભાઈ, આવી રીતે કંઈક ઝાડ જાય છે. વાહ ભાઈ વાહ હે ભાઈ. હાલો ફેમિલી, ઝાડ બાળ ભાઈ બધું મુકાઈ ગયું છે અને મારા પાસે ભાઈ ડુંગળી મળે છે. જોઈએ કે ભાઈ, નાની નાની મતલબમાં ભાઈ ડુંગળી બહુ મોટી તો છે નહીં.
નાના માણસ નાની જ હોય ને ડુંગળી, જો રોપમાંથી છે.
એવું છે, ઠીક લો. તો ભાઈ ડુંગળી મળે છે અને ભાઈ પછી હે ને
આ એક ભાઈ ફરી ડુંગળી દી ગયા આપણને.
એવું છે.
એનું નામ દઈને તો એ શરમાઈ જાય, એટલે એને છે ને ખાનગી શાક ખાય છે એવું છે, એટલે એનું નામ ન દેવાય, પણ એ કરસાણ જ છે એટલું કહી દઉં.
હમ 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 ઠીક.
એ પાછા વીડિયો જોવે છે, વધારે કંઈ કહેવાય નહીં.
હમ એમ છે ભાઈ. હાલો ફેમિલી, ડુંગળી મળે છે ભાઈ.
આ તાવડી પાછી તૂટી ગઈ.
જો આપણે ભાઈ રોટલા અમે ફેમિલી ગળ્યા.
આ કેમ કેમ આ તાવડી છે ને, આને હવે મારે ઠપકો દેવો.
હમ
આ કેમ આ તાવડીયું બનાવતા છે? આ આવી તાવડી દરિયામાં હાલતા હે? હાલો હવે દીકરો ઘરે જાહો કે તાવડી રીતે ખાહો? હું ફગાવજો બધું
હમ ગયું
જવા આવજો, તાવડા હાલતા છે.
નાખ જતા આપણે બધું આગળ આગળ હતો હો,
અહીંયા તું ખાઈ ગયો ભાઈ તને કહેતો.
છૂટા ખાતે તાવડી.
એક જ તો ધંધો કરીએ, કઈ આવે નહીં, તાવડીનું કઈ ઠેકાણું હોય નહીં.
હમ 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 તો
કાયમી કાયમી તાવડિયું ફૂટે.
ત્રીજી તાવડી તો ફૂટી ગઈ, બોલો હું બળતરા કરી
હમ તાવડી ભાઈ પણ ફૂટે હો, અમારે ફૂટવા વાળ્યું ભાઈ, તાવડીઓ ફૂટે છે. હવે ભાઈ શાકમાં પાણી કાઢવાનું છે અને પાવડર ભાઈ આજ રિપેર કરેલી છે ભાઈ. હાલો ફેમિલી, તપેલું ભાઈ મુકાઈ ગયું છે. હવે આગળ એમાં નાખીએ તેલ. લે એમ શું કર્યું?
એટલે પાછો સારો નથી જો.
એવું છે તો એ કરો તો ભાઈ ધોઈ નાખો સમસો હવે. હાલો ફેમિલી, ગેસ ભાઈ પેરવી દીધો છે ને હવે નાખશું ભાઈ તેલ. નાખી દીધું ભાઈ તેલ, નાખી ડુંગળી.
હમણાં થોડુંક છે કે બીજું
હમ અહીં જરી ભાઈ પાપલેટ.
મરચું કાંઈ?
મરસું, હા ભાઈ મરસું રહી ગયું છે હવે. હાલો મિત્રો, ફાઇનલી કન્ટિન્યુ ભાઈ નાખવાનું છે હળદર.
પાણી તૈયાર લાવો ભાઈ.
હાલો ભાઈ પાણી નાખો ભાઈ, પાણી નાખ્યું છે ભાઈ મરસું. આ હા હા હા, વઘાર માર્યો હો ભાઈ.
રીહમાં છો વઘાર તો મારે જ ને, ખબર નથી તાવડી ફોડી નાખી એમ.
હમ
2-4 દી પછી જવું છે એની પાસે, તાવડીઓ વાળા પાસે, કે આમ કાંઈ હાલતા છે એમ કે ઓછું હોય તો આંગળી ખૂતે એવું લાગે છે કે તમને શું લાગે એમ કે.
હમ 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 એમ છે ભાઈ. મસાલો પકાવ્યો હો ભાઈ. એ તો ભાઈ આમાં એ તો મસાલો નથી, એમ લાવતા ભૂલી ગયેલા છે એ ફેમિલી એમ છે ભાઈ. મેં આદુ લસણના પેસ્ટ ને ભાઈ મસાલો ને બધું હતું ઘણું.
મને આદુ લસણનું પેસ્ટ ખવડાવતો નથી તું નાખા તો હું ગરમી ન પકડી જાઉં <laughs> તને એમ લાગે
પણ હું નાખો ને પણ <laughs> તો હું મસાલો નાખું લે.
ઈ હાલે.
મસાલો તો ફેમિલી પાસે અમે ખાઈ છીએ હો ભાઈ, બધા ખાઈ.
સાઈડનું લસણનું આદુ લસણનું પેસ્ટ ખવાય પણ ઓછો.
હમ
શાક તીખું થઈ જવાનું છે.
હમ હાલો ફેમિલી ભાઈ, એમ તો નાખવાનું છે ભાઈ પાણી. આ હા હા હા. હાલો ફેમિલી ભાઈ, આપણું શાક જો ભાઈ ઉકળી ગયું છે અને હવે સડવા દેવું કા સડી જાય ભાઈ, પછી બતાવશું તમને હવે. તો મિત્રો મારું પાસે ને ભાઈ મૂક્યું થઈ ગયું કરે છે.
તું મારું સીન ન લેતો ને તો હું છે ને પછી આંકડા ચડાવીને પણ વિડીયોમાં આવ્યો.
<laughs>
એટલે વિડીયો છે ને ભાઈ કોક બંધ કરી દે. આ મૂસ્યું છે ને હરખું ને રહી ગયું, આમાં જેલ તેલ ચોપડવું પડે. હું તો હા ગીફમાં કોક જેલ લાવો, હાલો આપો, એટલે અમે છે ને આમાં લગાડીએ. કાળું મૂસડી કેમ કે ખાતર નાખવું પડે, આ તો અહીંયા બને કઈ એમને એમ ન બને. તો આ કાળુભાઈ શું આ લાગે આ તમને આ વગર ખાતરે જોવા પણ છે ને આ હેઠી હોય, અમારી પાસે તમારે જેટલો પાવર નહીં ને એટલે આ હેઠી હોય, બાકી પાવર આવે તો આમ પાછું અજર થઈ જાય એવું હોય એમાં.
હમ હમ એમ છે ભાઈ, મને દાદા રહેવાતો નહીં ભાઈ. હાલો ફેમિલી, શાક સડી જવા દઈ. હાલો ફેમિલી, ફાઇનલી કન્ટિન્યુ ભાઈ આપણું શાક બની થઈ ગયું છે તૈયાર. અને મારું ભાઈ નાખ્યો છે કોથમર, મતલબમાં કોથમરી. જોઈએ કે ભાઈ તમે શાક.
અને બીજા એકેય કાળુભાઈ નહીં, આમાં તો વીડિયા જોતા હોય એમાં કાળુભાઈ ઘણા હોય, તો એમાં છે ને એકાબીજાને ખોટું લાગશે, એટલે કાળુભાઈ ગઢડા એને બહુ કોમેન્ટ આવે છે ને, એને આપણે મૂછની એને સેલન્સ આપી છે.
હમ
બાકી બીજા કોઈ ખોટું લગાડતા નહીં. અને બધા મિત્રો હાલો જમવા. અને હવે જમી લઈએ.
હાલો ફેમિલી, જોઈએ કે ભાઈ, વાહ ભાઈ વાહ.
હું તો અહીંયા મધાભાઈ અહીંયા આપણે ખાશું ને પાપલેટનું.
દાબી યાર થોડીક આવી છે ને એક શાકની.
હા.
એક શાક ને ભાઈ પાપલેટ આવી અને ફેમિલી અમે જાળ મૂકેલા છે, તમને સવારે ભાઈ મચ્છી બતાડવામાં આવશે. આમ છે ભાઈ. હાલો ફેમિલી, અમે જમી લઈએ કા બાપા? અને એક ભાઈની કોમેન્ટ આવેલી હતી, બાપા જમતા હોય એવા વીડિયો બનાવો એમ કહેતા.
હા, તો પણ મારે પહેલાં છે ને બે છૂટા બજાર ખાવી પડે, પછી કોગળો કરવો પડે ને પછી કેમ્પમાં આવું કે પછી હું ખાવ તે વીડિયો બનાવજે.
લે.
હા, આપણે કંઈ દારૂ કંઈ પીતા નથી. અને મધાભાઈએ જો બંધ કરી દીધો છે, એને કેમ મજા આવી ગઈ છે જિંદગીમાં, જો પૂછો, વાત કરો બે. હાલો, કાં મધાભાઈ? હા યા.
બાકી આમ છે ભાઈ. હાલો ફેમિલી, તો ભાઈ જમતા એવા વીડિયો તો ભાઈ હમણાં આવશે નહીં, પછી આવશે મોડકલા મોડકલા, મસબો બસબો બંધ થઈ જાય પછી આવશે કા બાપા? સોમા ઢુકડા.
યા.
આમ છે ભાઈ.
પાપલેટ.
હાલો ફેમિલી, તો ભાઈ ચાલુ પડવાનું એ ચાલુ છે. ફાઇનલી કન્ટિન્યુ કન્ટિન્યુ, મતલબ આમ જો અહીંયા ખાગી આવી ગઈ છે એક, પછી એક ગુમલો આવી ગયો છે અને બે ત્રણ ગુમલા આવી જશે અહીંયા. અચ્છી રામ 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 ભાઈ, આમ જો અંદરમાં શીખ આવી ભાઈ. સુરત દાદા હું જોવા ગયો ને આમાં ભાઈ એવું હોય હો, સુરત દાદા હું નહીં જવાનું ખબર હોય મને, પછી શીખવું તો આવશે પછી. અને મગરું જો એક આવ્યું છે ભાઈ. આ દાળમાં છે ને ફેમિલી બહુ તાણ પડે હો ખેંચવામાં. મેં ખેંચેલું છે એટલે ભાઈ મને ખબર ના. તો એક ગુમલો આવી ગયો છે. અત્યારમાં ભાઈ નજારો જોવો તમે એકવાર, બહુ ભાઈ ડેન્જર છે. એક કાટી ફેમિલી આગળ આવશે ભાઈ, ધરી ધરી ધરી. અને તમને મારો ફેમિલી અવાજ કેવો સંભળાય નહીં પા કોમેન્ટ કરીને કહેજો ભાઈ. વાહ વાહ વાહ. હે ભાઈ, આ બધું ગોટો જ છે ફેમિલી ઝાડ તો આખું, કારણ કે વાવઠી પહેલાં આવી જાય ને પછી ઝાડ આવે તો ભાઈ એમ જ થાય. અને અહીંયા કંઈક જો ફેમિલી એટલું કંઈક શાક કાઢેલું છે. બે આંતરી ભાઈ એક સિલ્વર પાપલેટ જોઈએ કો ભાઈ. હે આમ છે ભાઈ બધું. બીજો તમને ફેમિલી શાક બતાડું ભાઈ, એ બતાડો. હાલો બિનારો. હાલો ફેમિલી, તો ભાઈ હે ને અહીંયા હે ને ભાઈ શાક બાક બધું ભાઈ કાઢવાનું કામકાજ ચાલુ જ છે. હું અત્યારે સુધી કાઢતો, બોલો અહીંયા બેઠા બેઠા હું કાઢતો, ભાઈ હું વીડિયો બનાવવા આવ્યો ને તેમાં હે કે અહીંયા શાક ટોક થઈ ગયું છે ભાઈ. નકર બાકી હું અહીંયા બેઠા બેઠા જ કાઢતો હોય તો અહીંયા પેટી ઉપર. આમ છે ભાઈ. અને શાકમાં તમને બતાડી દઉં ને તો ભાઈ ઘણું બધું છે ભાઈ, મગરા કાટન ગુમલન પાયલવાન એવું બધું છે ભાઈ.
જોઈ શકો ભાઈ, આ છે બધા ગુમલા ગુમલા ભાઈ ફેમિલી બહુ મોટા છે તો ડેન્જર ડેન્જર ગુમલા ફિશ. વાહ ભાઈ વાહ, હે ભાઈ, આવી બધી છે ભાઈ. અને મગરાન ખાગેન એવું બધું ફેમિલી. હાલો ફેમિલી, તો ભાઈ અમે હે ને ભાઈ અમે પણ ઘરે વીએ પછી તો આવું બધું છે ભાઈ, આમ છે બધું તો જેમ છું એમ. તો ફેમિલી, તો ભાઈ મળશું નવા વિડીયો સાથે, નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજીને, બાય બાય. તો બાય બાય ભાઈ. અને એક ભાઈની કમેન્ટ હતી કે યુટ્યુબનું ભાઈ પગારનું શું છે એમ. તો ભાઈ પગાર આવી છે પણ થોડીક વાર છે, એ જેથી આવી છે તેથી કેવું જ હતી. બાકી મોજ કરો તો બાય બાય.